કફ સિરપને લઈને કેન્દ્ર સરકારે જાહેર કરી છે એડવાઇઝરી. બે વર્ષથી નાના બાળકોને શરદી ઉધરસની દવા ન આપવી જોઈએ. ડીજીએચએસ દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી. સાધારણ રીતે પાંચ વર્ષથી ઓછા બાળકો માટે દવાની જરૂર નથી રહેતી. તો આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કફ સિરપને લઈને કેન્દ્ર સરકાર દ્વારા આ મહત્વની એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. બે વર્ષથી નાના બાળકોને શરદી ઉધરસની દવા ન આપવી જોઈએ, આ પ્રમાણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર તરફથી આ વાત રજૂ કરવામાં આવી છે. ડીજીએચએસ એ જાહેર કરી છે એડવાઇઝરી. સામાન્ય રીતે પાંચ વર્ષથી ઓછા બાળકો માટે દવાની જરૂર નથી રહેતી. વધુ માહિતી મેળવીશું. ડોક્ટર વસંત પટેલ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. વસંતજી, પહેલા તો આપનું સ્વાગત છે. જે પ્રકારે એડવાઇઝરી કેન્દ્ર સરકારે જાહેર કરી છે કફ સિરપને લઈને, બે વર્ષથી નાના બાળકોને શરદી ઉધરસની દવા ન આપવી, આપ આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છો?
જે કેન્દ્ર આરોગ્ય મંત્રાલય દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે ને ગાઈડલાઇનની વાત કરીએ તો આ મેઇનલી આ બધું જે કફ સિરપ ને એ બધું થતું હોય છે, એક તો પહેલી વાત કે ઓવર the counter આપણા દેશમાં સાહીઠ સિત્તેર ટકા પોપ્યુલેશન એવી હશે કે જે ઓવર the counter medicine ખરીદી અને પોતાની સારવાર કરતી હોય છે. એ દવાવાળો ફાર્માસિસ્ટ હોય કે ના હોય, એ દસ ચોપડી ભણેલો ને દવા વેચતો હોય તો એની પાસેથી પણ ગોળીઓ ને કફ સિરપ તો એ ચણા મમરાની જેમ લોકો લેતા હોય છે. હવે એમાં કન્ટેન્ટ શું છે એ ફાર્માસિસ્ટ હોય તો એને થોડી ઘણી ખબર હોય, બાકી તો નફો કેટલો વધારે છે એ કફ સિરપ દવાની દુકાનોવાળા વેચતા હોય છે અને એના કારણે દર્દીને અંદર શું તકલીફ થાય છે એ તો ખબર જ ના હોય. અને જે દવા એજ ગ્રુપ પ્રમાણે અને એના ક્લિનિકલ સિમ્ટમ સાઇન્સ પ્રમાણે વાપરવાની ના હોય એ દવાઓ જ્યારે વપરાતી હોય ત્યારે ચોક્કસ એના એડવર્સ રિએક્શન થતા હોય છે અને એના કારણે કોમ્પ્લિકેશન પણ થતા હોય છે. જે કોમ્પ્લિકેશન સાથે જ્યારે દર્દી સરકારી કે પ્રાઇવેટ કોઈ મોટી હોસ્પિટલમાં દાખલ થાય અને ત્યાં ડેથ થાય પછી એના ઇન્વેસ્ટિગેશન થાય અને ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે રાજસ્થાનમાં જે ઘટના બની અને ગવર્મેન્ટે જે એડવાઇઝરી જાહેર કરી એ જાહેર જનતાના હિતમાં છે અને મેડિકલ ફેટર્નિટી માટે પણ આ જરૂરી છે.
બિલકુલ વસંતજી, સામાન્ય રીતે જે કહેવામાં આવે છે કેટલી વર્ષના ઉંમરને કેટલી વર્ષના ઉંમરના બાળકોને તમે સામાન્ય રીતે કફ સિરપ આપી શકો? કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કફ સિરપનો દુરુપયોગ પણ થાય છે. ઘણીવાર બાળકને વધારે ઉધરસ આવતી હોય તો કોઈ પણ ડોક્ટરની સાથે ચર્ચા કર્યા વગર પેરેન્ટ્સ પણ તેઓને કફ સિરપ આપી દેતા હોય છે. તો આ કેટલું યોગ્ય છે? અને ખાસ કરીને કોઈ પણ કફ સિરપ જ્યારે બાળકને આપવામાં આવે છે ત્યારે કફ સિરપમાં કયું કન્ટેન્ટ વધારે કે ઓછી માત્રામાં હોય તો તેને ન લેવી જોઈએ અથવા તો ન આપવી જોઈએ, એના વિશે આપ શું કહેશો?
હવે કેવું છે કે કફ સિરપ અને એની અંદર રહેલા કન્ટેન્ટ અને એની ફાર્મેકોલોજી અને ફાર્મેકોલોજી ઇફેક્ટ અને એડવર્સ રિએક્શન એ મારી દ્રષ્ટિએ ફાર્મેકોલોજીકલ પાર્ટ હું આપના માધ્યમથી સામાન્ય જનતાને અત્યારે ભણાવું અથવા તો એની ગાઈડલાઈન આપું, સમજાવું તો એ મારા માટે પણ યોગ્ય નથી અને એમના માટે પણ યોગ્ય નથી. પરંતુ એક વાત હું સામાન્ય પ્રજા માટે એવું ચોક્કસ કહી શકું કે કોઈ પણ નાના બાળકથી માંડીને ઉંમરલાયક હોય, જુવાન હોય કે ઘરડા વૃદ્ધ માણસો હોય, એમના માટે સામાન્યતઃ શરદી ખાંસી સામાન્ય હોય તો વસ્તુ અલગ છે.
બિલકુલ
પરંતુ ખાસ કરીને પીડિયાટ્રિક એજ ગ્રુપમાં જે નાના બાળકો છે, સાત આઠ વર્ષથી નીચેના છે, એ બાળકો માટે કોઈ પણ પ્રકારની દવા એના એક્સપર્ટ અથવા તો એના અનુભવી કહીએ એવા પીડિયાટ્રિશિયન અથવા ફેમિલી ફિઝિશિયન જે એલોપેથિક.
જી બિલકુલ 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 વસંતજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ.